jamnagar ગ્રામ પંચાયતની ચૂંટણીનો મામલો, આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. તાલુકા પંચાયતમાં ભારે ભીડ જોવા મળી હતી. મોટી સંખ્યામાં ઉમેદવારો અને સમર્થકો ઉમટ્યા. jamnagar તાલુકાના 60 ગામમાં યોજાશે આ ચૂંટણી. Bureau report, Jamnagar.
Jamnagar તાલુકામાં કુલ 60 ગામમાં રેગ્યુલર જે ચૂંટણી છે એ ચાલુ છે અને જ્યારે 20 ગામમાં છે મધ્ય સત્ર અને પેટા ચૂંટણીની કામગીરી ચાલુ છે, જેનો આજે ઉમેદવારી ભરવાનો છેલ્લો દિવસ હોય, જેથી અત્યારે હાલ જે ઉમેદવારીના નામાંકન પત્ર ચાલુ છે અને આજે છેલ્લે 3 વાગ્યા સુધીનો સમય છે, જેથી આજરોજ તાલુકા પંચાયત કક્ષા ખાતે અને મામલતદાર કચેરી ખાતે નામાંકન ભરવા અને ઉમેદવારોની ભીડ જોવા મળેલ છે અને અત્યારે જે પ્રક્રિયા છે શાંતિપૂર્ણ માહોલમાં ચાલુ છે. કુલ 60 ગામમાં નવા ટૂંકમાં પૂર્ણ ચૂંટણી છે, જ્યારે 20 ગામ છે એમાં મધ્ય સત્ર અથવા પેટા ચૂંટણી એક એક વોર્ડ વાઇઝ જેવી રીતે હોય છે એવી રીતે ચાલુ છે એનું નામાંકન.